કે આવું સેન્ટીપુલ તો એવું જ છે દેશમાં, ત્યાં રાજ્યમાં, ત્યાં સિટીમાં આવ્યું, એવું ગમે તે નામ બોલી જ દેવાનું.
જય માતાજી મિત્રો, હવે અમે જઈએ છીએ. આજ તો શૂટિંગ ઉતારવાનું હતું પણ મેળ આવ્યો નહીં કોઈ. ત્રણ ચાર જણા અમારા ગ્રુપના થોડા બહાર જતા રહ્યા, તો અમે એની લોકેશન જોવા જઈએ જોકન શૂટિંગ કરવાનું હોય ને. આ રાણકી વાવ આગળ જ આવવા હોય છે. આ રોણકી વાવના રસ્તા ઉપર જ હાલ ઉભા છીએ અને પેલા બે જણા શું કરી છીએ?
પાણીને પીવી એકલા એકલા.
હેડો લે, હેડો જલ્દી. આ રહ્યું રાણીની વાવ. આખું રહ્યું એર્યું પાટણ પટોળા હેરિટેજ હતું ને. પટોળા બધા એક જ આ સાઈડ બતાવી દે આખું. આ રહ્યું રોણકી વાવ. જવાનું પછી હવે એક જગ્યા આવે જઈએ આપણા સહસ્ત્રલિંગ તળાવ અંડરપાસ.
ઓહો,
વાહ વાહ,
આપડે વહાપુર.
વહાપુર.
હા,
અમે ચિંતન ના બધા છીએ ને, આજ બધાને ઉતારવાનું હતું પણ એ તો ગાઈસ પૃથ્વી
શું કહો રાજવીર?
અમે બે થી બે જણા હવે ટેમ્પરરી નોકરી લાગી જાય એટલે વિલોગ નહીં આવતા. શું કેવું? કૂતરી કરડે નહીં ભાઈ, વિયાણેલી વાર રાખજો, નકર ચોટાડશો તમે કૂતરી. હમણાં અમે આવતા હતા ને તાણે એક જગ્યાએ બહુ ખતરનાક કૂતરી હતી.
કયો ગાડી?
આટલે તો છે ને વદરાઓનું બહુ પેલું સહસ્ત્રલિંગ તળાવ ને રોણકી વાવમાં તો નહીં, આ પેલું રહ્યું ને પાટણનું આપણે ઝૂમ કરીને બતાય ખાલી આખું
આખું ઘેર ઘેર
સહસ્ત્રલિંગ તળાવ. અમે પેલા રવિવારે જે શૂટિંગ કરવાનું હોય ને એનું લોકેશન અત્યારે તો જોવા આવ્યા છીએ. હવે કેવું લોકેશન રે હા એ જોઈ લઈએ આપણે.
અહીંયા માણસને નહીં લાવવાના આવતા રવિવારથી.
ક્યાં માણસ ને ચાલ હવે તો ઓદરા એ ખતરનાક તમે
અરે મોણું બાંધ એ પૂંછડી ઉપર પગ ના ચાલે.
ઓદરા ને કૂતરા બધું ભેડું રહ્યા હોય તો તો રામ આપણે યાર આજ ઉતારવાનો મેળ આવ્યો નહીં, નકર જબ્બર આવી જાય.
લગાય ભાઈ.
આપણે બે ત્રણ જણા યાર બહાર જતા રહ્યા.
કેમેરો બહાર કાઢજે આપડો ઓરિજિનલ. જો આ બધા કેમેરો બહાર કાઢે.
કોણ આ પૃથ્વી નવો ફોન લાવ્યો? પૃથ્વી બતાવજે ચિયો લાવ્યો.
ઓપ્પો વી પંદર પ્રો.
હાલ વ્લોગ નહીં આવતા કારણ કે મૂન પૃથ્વી બે થી બે જણા ટાઈમ પાસ પૂરતા નોકરી લાગી જાય એક જગ્યાએ એટલે. શું કેવું પૃથ્વી?
હા,
જે ફેમસ તળાવ પેલું શું કહેવાય, સહસ્ત્રલિંગ તળાવ, રોણકી વાવના સાઈડ જ આવેલું. આ પેલું રહ્યું. એ પૃથ્વી પેલું શું કહેવાય?
ઈ ગેટે હા ને એક જૂનો પાટણનો જ આઈ રહ્યું આખું.
આ તો ભગત જેવું કરી નાખ્યું આ લોકોએ તો લે.
ચમ
આ બધું તોડ નાખ્યું, નહીં સારું લાગતું હવે.
આઈ રહ્યું આખું. તો મિત્રો, એક અઠવાડિયે હવે તમારે ફેરથી વાટ જોવી પડશે, કારણ કે અમારા હે ને આજ વિડીયોનું સેટિંગ આવ્યું નહીં ઉતારવાનું, એટલા આજ વિડીયો આવ્યો જ, પણ અમારા એક બે જણા બહાર જતા રહ્યા એટલે આજ વિડીયો નહીં આવ્યો. પેલા રવિવારે લગભગથી શૂટિંગ થઈ જા હા આપણું વિડીયોનું, વિડીયો આવી જા. આ વખતની કહાની તો એટલી જોરદાર હે ને, મસ્ત. આ રહ્યું આપણું સહસ્ત્રલિંગ તળાવ, પાટણની સૌથી ફેમસ જગ્યા. આ આપણો પાટણની રાણકી વાવની જગ્યા, આખો એરિયા રહ્યો એવો હ. આ મસ્જિદ હ અંદર, અને આ મસ્જિદની રક્ષા અંદર ભમરા કરે હ. એ તમને બતાવું લાઈવમાં, ભમરા અંદર બેઠા, એટલે અંદર આખું થોડું મોટું મધ ઉપર. આ મસ્જિદ હે ને, પેલું મધ, પેલું રહ્યું મધ એક્ઝેક્ટ ઠીકાણ. અને આ રહ્યું આખું, આટલે બધું બાવળિયા જેવું જ છે, બીજું કોઈ હદ નહીં આટલા. આપણે આટલે આયા છીએ. અચ્છા, મોય બેઠો લે.
મસ્ત વિડીયો આવો પૃથ્વીરાજ. બધા વિચારે કે આવું સેન્ટીપુલ તો એવું જ છે દેશમાં, ત્યાં રાજ્યમાં, ત્યાં સિટીમાં આવ્યું. એવું ગમે તે નામ બોલી જ દેવાનું.
આવું તો મારા ઘરવાળા તો પૂછું પાન ઘેર તો ગયો પુત્રી.
તો હારા વિચારો હોય કે સ્ટોરી એવી બનાવે કે આટલા ભૂતનો વિડીયો ઉતારવાનો, તે પૃથ્વી કે હાથ ચોકલું કે ભૂત આવી જાય તો બધા કે ચો ના શું ના, પણ સાચી વાત. હા,
ચિંતનીય ભૂત જેવો જ લાગે.
પણ આટલે હાચુકલું હારું ભૂતનું ને એવું બહુ હોય. હા, સાઈડ પેલે કન તો કોક બે જણા કૂતરા લઈ લઈને ફોટા પડાવી.
લેવો તમારું કૂતરું સંજયભાઈ?
ખાઈ લે ગાઈસ. મોર
ના વિશ્વાસ દાડે એટલે બીજા દાડે
પૃથ્વી કૂતરું તો કદી હેલિકોપ્ટર ખાતું હશે લે. મોર આટલામાં એટલે સારું હો ભાઈ. સનસેટ નો એટલો મસ્ત પેલું આવે ને સાઈડ. એ હંગર તો કરો, ઓદરો મને એકલાને પકડીને મારશે તો. એ પૃથ્વી ઉભો રહી યાર, આ બધું આટલે આ ઓદરા બહુ ડેન્જર હોય ના. એના જો તો ખરા ખાલી જેટલા ડેન્જર. એ એ જલ્દી જવું હોય તો પેલા ચેવા બેઠા યાર,
આ પપ્પાલ
આ મારા ચેવા બેઠા ના ઉપરથી વળગે નહીં.
એ રાજવીર મતલબ મેં કીધું એટલે નકર રાજે ગયું તું આજ તો.
પગ ઉપર આવી ગયું તું, બોલ વાદરું.
મારાની તો આગળ રાજેની બાજુમાં જ કોક લેવા જજો મેં રાજે.
આ આખું આ છે એટલે સહસ્ત્રલિંગ તળાવનું ગાર્ડન. પૃથ્વી મારાથી એક ઝોપો નહીં ખુલતો.
આપણું બાઈક અમે છે, પેલું બાઈક અમે જોઈ રહ્યું.
ગમી ગયું આપણું તો કોઈ મેલું તું એ જગ્યાએ.